ભરૂચ શહેરના વાહન ચાલકો માટે રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી બિસ્માર બનેલ માર્ગોનું સમારકામ ભરૂચ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવશે. ચોમાસું વિદાય લેતા જ તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગોનું પુનઃનિર્માણ અને રિપેરિંગ કાર્ય હાથ ધરાશે. ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવે આ અંગે જણાવ્યું હતું કે દિવાળી પૂર્વે શહેરના મોટાભાગના માર્ગોનું સમારકામ પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ખાસ કરીને કસક સર્કલથી કસક ગરનાળું અને ધોળીકુઈને જોડતો માર્ગ, પાંચબત્તીથી ઢાલ તથા શક્તિનાથ સર્કલ તેમજ શક્તિનાથ સર્કલથી ભૃગુઋષિ ઓવરબ્રિજ સુધીના માર્ગોનું સમારકામ તાત્કાલિક શરૂ કરાશે. ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે માર્ગો પર ખાડા પડી ગયા હતા અને ધૂળિયા માર્ગોના કારણે વાહન ચાલકોને મુસાફરીમાં ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. ત્યારે દિવાળી પૂર્વે માર્ગો સુધરી જવાથી વાહન વ્યવહાર સુચારુ બનશે અને તહેવારોની ખરીદી માટે નીકળતા લોકો માટે રાહતરૂપ સાબિત થશે.
આ વર્ષે વરસાદ લાંબા સમય સુધી ચાલવાથી રસ્તાઓમાં જે નુકસાન થયું છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા ટૂંક જ સમયમાં રસ્તાઓના કામ ચાલુ કરશે અને દિવાળી પહેલા પહેલા રસ્તાઓના કામ પૂર્ણ કરશે. જેમ કે કસક ગરનાળાથી લઈને દાંડિયા બજાર સુધીનો મુખ્ય રસ્તો, કસક કસક સર્કલથી કસક ગરનાળા સુધીનો, પાંચ બત્તીથી ધલ સુધીનો રસ્તો, કલેક્ટર કચેરીથી જજ જજના બંગલો સુધીનો રસ્તો, શક્તિનાથ સર્કલથી ભૃગુઋષિ બ્રિજ સુધીના એવા અનેકો રસ્તાઓના કામ જલ્દીથી સારું કરીને દિવાળી પહેલા પૂર્ણ કરીશું, જેથી કરીને ભરૂચના રહીશોને તકલીફ ન પડે અને વરસાદના કારણે જે ભરૂચના રહીશોને તકલીફ પડી છે એ એને અમે આ રસ્તાઓના કામ પૂર્ણ કરીને એમને શાંતિપૂર્વક આ દિવાળીનો તહેવાર એમનો સારો જાય એ રીતે પૂરેપૂરો ભરૂચ નગરપાલિકાની ટીમ સાથે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.